Vadodara મહાનગરપાલિકાની વધુ એક બલિહારી. નિઝામપુરા રોડ પર ડ્રેનેજનું કામગીરી પૂર્ણ નહીં થતાં લોકો મુશ્કેલીમાં. કામગીરી દરમિયાન ડ્રેનેજ તરફનો રોડ બેસી ગયો. જાડી ચામડીના સત્તાધીશોના પાપે લોકોને પડી રહી છે હાડમારી. ફૂટપાથ પર તૂટી ગયો. અધૂરી કામગીરી કરાતા વાહન ચાલકોની વધી મુશ્કેલીઓ. ખુલ્લા ખાડામાં કોઈ પડી જાય તો જવાબદાર કોણ? ખુલ્લા ખાડાને પગલે સ્થાનિક દુકાનદારોને લાગી રહ્યો છે ડર. જમીન ધસી જાય તો નવાઈ નહીં. મોન્સૂન આવી ગયું છે તેમ છતાં પાલિકાએ કેમ છોડી અધૂરી કામગીરી તે સવાલ.
Nizampura main road.
અચ્છા, શું થયું છે અત્યારે અહીંયા ગાડી?
એકચ્યુઅલી અહીંયા છે ને આપણે વરસાદી ગટર હતી, એની દિવાલ ગયા વર્ષે પડી ગઈ હતી, એટલે આ વર્ષે ખોદી અને દિવાલ ચણી છે, પણ હજી આ કંઈ ભરવા આવ્યા નથી. એ અંદર પુરાણ કરવાનું છે. હવે એ પૂરું છે ત્યારે ખબર નહીં હવે ક્યારે કરશે, મને ખબર નથી.
પણ બિલકુલ ફૂટપાથને અડીને જ આ આ આટલું બધું થયું છે, તો લાગે છે, ડર લાગે છે કે આ ફૂટપાથ
હા, ડર નહીં. કાલે તો અહીંયા પેલો જીબીનો થાંભલો હતો એ એક વર્ષે નીકળ્યો. તે જીબીનો થાંભલો હતો ને એ કાલે જ કાઢ્યો અને એ પડે એવો જ હતો, એમ કે કાલે પડે તો અમારી ઉપર પડે ને કાં રોડ ઉપર પડે, ગમે તે. હવે કાલે જીબી વાળાએ એ થાંભલો તો કાઢી નાખ્યો, બાકી થાંભલો અહીંયા વચ્ચો વચ્ચે જ હતો. આ બધું ખોદ્યું ત્યારે.
તમને ડર લાગે છે અહીંયા ગાડી?
ડર તો લાગે ને ભાઈ, કેમ ના લાગે? અમારી મોતની ડર તો હોય ને દરેકને.
તો તો આ વરસાદ અહીં તો માંડ વરસાદ અહીં તો શરૂ થયો છે અને પહેલા જ આવું થયું, આ સ્થિતિ થઈ.
સો ટકા, સો ટકા, કેમ નહીં? પરિસ્થિતિ તો ખરાબ જ છે અને અમારા ધંધામાં અસર પડે છે. મેઇન વસ્તુ તો પાર્કિંગ ન મળે. હવે પાર્કિંગ મળે તો બિચારા છોકરા દૂર દૂર સુધી પાર્કિંગ કરે, આજુબાજુ ત્યાં ના કરાય પાર્કિંગ, એટલે ધંધામાં ખાસો ફરક પડી ગયો, અડધો અડધ ધંધો થઈ ગયો.
લોકો અહીંયા ગાડી આવે તમારે ત્યાં, તમારે ત્યાં આવે છે, આ વસ્તુ જોઈને શું કહે છે?
એવું જ કે ને કે આ ક્યારે પૂરાશે ને શું થશે ખબર નહીં, ભગવાન જાણે. અને એ લોકોની પાર્કિંગમાં પ્રોબ્લેમ તો થાય ને, અને ઉંમર લાયક આવે એ તો જરીક બી થાય તો અંદર પડી જાય બિચારા. ઉંમર લાયક
પાલિકાએ પાલિકાએ કામગીરી કરવી જોઈએ કે પછી કરશે કરશે?
સો ટકા કરવી જોઈએ, કેમ ના કરે એ ખબર નહીં કે પાલિકા કામ કરશે કે નહીં એ ખબર નથી, પણ ખોદીને તો ગયા છે. હવે ડર તો લાગે ને, કેમ ના લાગે?
તમને ડર લાગે છે?
મરવાનો ડર ના લાગે કોઈને?
શું નામ તમારું?
જયશ્રી મિસ્ત્રી.